જામનગર સાયબર ક્રાઈમ પોલીસ મથકમાં સાત માસ દરમિયાન મળેલી અગિયાર કરોડોની ચીટિંગની ફરિયાદમાં પોલીસ તંત્રએ ચાર કરોડ ફ્રીઝ કરાવ્યા જામનગર જિલ્લા પોલીસ તંત્રના સાયબર વિભાગ દ્વારા ચિતર ટોળકીથી બચવા માટેના ઓગણીસ જેટલા જનજાગૃતિ સેમિનાર યોજાયા જામનગર જિલ્લામાં સાયબર પોલીસ સ્ટેશને જાન્યુઆરીથી જુલાઈ સુધીના સાત મહિના સમયગાળા દરમિયાન જુદા જુદા વિભાગોમાં ફ્રોડની અગિયાર કરોડોની રકમ જામનગર જિલ્લાની જનતાએ ગુમાવી હોવાની ફરિયાદ મળી હતી ભાવનગર જિલ્લા પોલીસ ના સાયબર પોલીસ સ્ટેશન ની કામગીરી ના સંબંધિત આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે અને હું સૌથી પહેલા જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે આના પીઆઈ રાઠોડ અને આખા સ્ટાફને હું ધન્યવાદ આપું છું કે એ સારી રીતે અને બહુ સરસ કામગીરી જામનગર સાયબર પોલીસ સ્ટેશન કરી રહ્યો છે આ વર્ષની અત્યાર સુધીની આપણે જનવરીથી જૂન સુધીની આપણે ટોટલ જે સાયબર પોલીસ સ્ટેશન પાસે જે આવી છે બીજી બધી વસ્તુથી લગભગ અગિયાર કરોડ ની આસપાસની જે રકમ છે આ વિભિન્ન જે અમારે પાસે અરજી આવેલી છે અમે ગયેલી છે આમાંથી જે અગિયાર કરોડની જે રકમ છે આમાંથી અત્યારે જે લિયન જે એમાઉન્ટ છે આમાંથી ચાર કરોડ ની આસપાસની જે રકમ છે આ સાયબર ક્રાઇમ જે પોલીસ સ્ટેશન છે આ જે અલગ અલગ જે એકાઉન્ટ છે આ સીઝ કરેલી છે આમાંથી લગભગ જે રકમ છે આ પરત નો જે પ્રોસેસ છે ચાલુ છે અને લગભગ ચાર લાખના આસપાસની જે રકમ છે આ પરત એવો અપાવી દીધી છે આ વર્ષે જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જોવા જાય તો અત્યાર સુધી એ પકડાયેલા છે અને લગભગ પિચોતર લાખ ની આસપાસની જે રકમ છે આ ગઈ છે આમાંથી લગભગ એકત્રીસ લાખ ને આસપાસની રકમ જે છે આ પોલીસ એકાઉન્ટ એકાઉન્ટમાં ફ્રીઝ કરાવી દીધી છે અને અલગ અલગ જે સાયબર ક્રાઈમ અલગ અલગ ટાઈપના સાયબર ક્રાઈમ હોય છે આ સાયબર ક્રાઈમ રિલેટેડ ઘણા બધા સેમિનારનો અમે જાતેથી અને અમારા સાયબર પોલીસ સ્ટેશન રેગ્યુલર કરીએ છીએ જે જે રીતે આપણા જે સેન્ટ્રલ ઓર્ગેનાઇઝેશન છે ઘણા બધા આમાંથી પણ ડિમાન્ડ આવે છે જે રીતે આપણે એરફોર્સ છે નેવી છે બીજી આ જે ઘણી બધી સ્કૂલો છે અને ઘણા બધા જે રીતે આપણે એસોસિએશન છે આ બધી જગ્યા અમે લોકો સાયબર ક્રાઇમ રિલેટેડ સેમિનારનું પણ આયોજન કરીએ છીએ અને આ જે આમે લગભગ આ વર્ષે અત્યાર સુધી ઉન્નીસ ના આસપાસ સેમિનાર ટોટલ થયા છે જે મેં ઘણા બધા લોકો આનો સેમિનારનો લાભ લીધો છે અને ઘણા ટાઈપના જે ગુના અત્યારે જે આપણે ઓનલાઈન લોકોને અરેસ્ટ કરી લે ઘણા બધા હું સીબીઆઈ થી બોલું છું તમારે નામથી પાર્સલ આવ્યો છે અને પાર્સલમાં ડ્રગ્સ છે અને તમારો જે છોકરો છે એ બાર ભણે છે તો અત્યારે જે ગયો છે એવા કરીને આપને વિડીયો કોલ કરીને અને આને ઓનલાઈન અરેસ્ટ પણ ઘણા લોકોને એવી રીતે કરીએ છીએ તો આ સંબંધિત પણ અમે જગ્યા જગ્યા અલગ અલગ જગ્યા ઘણા બધા સેમિનાર કરીને લોકોને બતાવીએ છીએ કે એવું ક્યારેક કોઈ સીબીઆઈ યા કોઈ પણ એજન્સી યાડી યા જે લોકલ પોલીસ હોય ક્યારેક પણ એવી રીતે ઓનલાઈન ફોન કરીને અને વિડીયો કોલ કરીને અને તમને ના કહે અને એવો કોઈ પાર્સલ ને યા એવી કોઈ વસ્તુના ચક્કર મેં તમને ફસાવો નથી અને જુદી જુદી આની જે એમો હોય છે કે આમ બેંકથી બોલું છું બીજી બધી જગ્યાથી અમારા જે મિત્ર છે આનો ટ્રાન્સફર થઈ ગયું છે તો આનો જે માલ સમાન છે સસ્તી રેટ પર તમને મળી જાય છે અને આપણે ઘણી બધી સમય શું કરીએ છીએ કે ત્યારે આપણે કોઈ મોબાઈલ નંબર આપણને હેલ્પલાઈન નંબર જોઈએ તો આપણે તુરંત ગૂગલ ઉપર જઈએ અને ગૂગલ ઉપર સર્ચ કરીએ તો એ લોકો સિમિલર ટાઈપની સાઈટ બનાવેલી હોય છે તો આપણને ખબર ના પડે તો આ રીતે આપણે ત્યાંથી નંબર લઈએ તો આપણને ખબર પડે કે જે કોલ કરીએ તો કોલ પણ જે ફ્રોડ કરવાવાળા હોય આને પાસે જાય છે તો એવા ઘણા બધા જેટલી એમો છે બધી એમો ઉપર અમે લોકો અલગ અલગ જગ્યા તાલીમ અત્યારે આપી રહ્યા છે અને જે સ્કૂલ હોય જે આપણી બીજી ઘણી બધી મંડળી હોય આ જગ્યા અમે સેમિનાર કરી રહ્યા છે અને જામનગર પોલીસનો અને સાયબર પોલીસ સ્ટેશનના પીઆઈ ને નેતૃત્વમાં સરસ રીતે આની કામગીરી ચાલી રહી છે અને હું આમ પબ્લિકને આપણા માધ્યમથી પણ હું એક વિનમ્ર નિવેદન કરું છું કે કોઈને સાયબર ફ્રોડ થઈ જાય તો આમે લેટ નથી કરવાની તુરંત અમારી પોલીસથી સંપર્ક કરવાનો જેટલો ઝડપથી તમે સંપર્ક કરશો તો તમારી રકમ પરત મળવાનું એટલો વધારે ચાન્સ થશે અને કોઈ તમને ઓનલાઈન ફોન કરીને કહે કે તમારો છોકરો યા ફસાઈ ગયો તમારા નામથી તમને તમને રેટિંગ આપવાની છે કરીને પાંચ દસ હજાર રૂપિયા આપે અને પછી તમારેથી પૈસા લઈ લે તો એવા ઘણા બધા કિસ્સા જે છે એનો થાય છે તો તુરંત અમારેથી સંપર્ક કરે અને એવા કોઈ લોકો હસાય ના તો હું ફરીથી એક વખત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો આભાર બધાના નોડલ ઓફિસર અમે જ્યારે પણ મેલ કરીએ તો તુરંત અમે લોકોને આનો રિપ્લાય મળે છે એટલા માટે હું કહું છું કે સાયબરના જે પણ ગુના હોય તુરંત અમારાથી કોઈ સંપર્ક કરે તો અમારી જે કાર્યવાહી છે આ તુરંત થઈ જાય

અત્યારે બંધ થવાની છે અને કેવાય સી કરાવી લો એવી રીતે કરીને અને આની બધી ઓટીપી બધી લઈ લે આના એકાઉન્ટ ખાલી કરી દે જે રીતે મેં બતાવ્યું કે ટેલિગ્રામ પર કે બીટકોઇન યા બીજા કોઈ કે તમે મુવીને રેટિંગ આપો અને તમે શરૂઆત પાંચ દસ હજાર રૂપિયા આપે અને પછી તમને કહે કે અત્યારે તમને એટલા રૂપિયા આપવા પડશે અને તમારા પરત આવી જશે એવી કરીને ત્રીસ ત્રીસ પેંત્રીસ પેંત્રીસ લાખ રૂપિયા કરોડ કરોડ રૂપિયા સુધી ટેલિગ્રામ પર બિટકોઇન ના નામથી યા મૂવીને રેટિંગ યા બીજી કોઈ વસ્તુને રેટિંગ આપવાનો પછી મેં જે રીતે તમને કીધું કે તમારા નામથી પાર્સલ આવ્યો છે એના પાર્સલ મેં હું સીબીઆઈ થી બોલું છું પાર્સલ અમે લોકો જપ્ત કર્યો છે અને પાર્સલ મેં ડ્રગ્સ છે તો તમે એટલા પૈસા આપી દો યા કે તમારો છોકરો બહાર છે અને આને ખબર હોય બધા સોશિયલ મીડિયા પર એ લોકો સોશિયલ એન્જિનિયરિંગ કરતા હોય જોતા હોય કે ભાઈ કોણ નો શું આપણે ઘણી વખત કહીએ કે હું બહાર ગયો છું બિઝનેસ નો બીજું બધું આ બધી વસ્તુ જોઈને એ પછી ફોન કરે અને આમ બધી એવી ડ્રેસ પોલીસ ની ડ્રેસ પહેરેલી હોય છે બધું આપણે એવો સેટઅપ બનાવેલો હોય તો આમ આમ આદમીને એવું લાગે કે હા આ પોલીસ સાચી છે અને અમને ફોન કર્યો છે અને એવું તો આ હું આપને નામ નથી બતાવતો પણ અત્યારની ઘટના છે કે 5-7 દિવસ પહેલા અમારી પાસે એક આવ્યો હતો અને અને એવી રીતે કે તમારા નામથી પાર્સલ આવ્યો છે અને આની મોબાઈલની સ્ક્રીન પણ જાતેથી શેર કરાવી લીધી અને મોબાઈલની સ્કાઈપ પણ શેર શેવ કરાવીને અને 4 દિવસ સુધી આને અરેસ્ટ કે તમે કોઈને કહેતા નથી અને નહીં તો તમારે બધું અને આથી ટોટલ લગભગ પચાસ લાખને આસપાસ રૂપિયા જે છે એ ઓનલાઈન માંથી કરાવી લીધા તો એવી રીતે તો એટલા માટે એ ઘણા બધા ટાઈપની પછી કે મારો મિત્ર છે ઓ અમે આર્મીમાં હતો આનો ટ્રાન્સફર થઈ ગયું તો આનો જે સમાન છે સસ્તો બેચે છે તો મારો ફ્રેન્ડ છે તો ઓનલાઈન એફબી આઈડી ઇન્સ્ટાગ્રામ આઈડી એવી ઘણી વધી